હલો
હાલો,
Solanki Saheb, મજામાં?
મજામાં. કોણ
હા સાહેબ, હસમુખ વાત કરું અમદાવાદથી.
બોલો?
અચ્છા, ફોન એટલા માટે કર્યો કે મારો બાબો ભણે છે સ્કૂલમાં, કુમકુમ school છે મણિનગરમાં.
હમ
હવે ત્યાં સાલાઓ પેલા શું કે આરટીઆઈમાં છે કે એમાં પૈસા માંગે છે લોકો ત્યાં ગાડી.
શેના પૈસા માંગે છે?
બસ પંદરસો રૂપિયા આપો કે છે.
પણ શેના?
એ આ પેલી એપ જે ચાલે છે ને અત્યારે, જે આપણે શું કે કોરોના ટાઈમ પર જે એપ નથી સ્ટાર્ટ કરી આ લોકોએ બધું
શું બધું
માટે, એ એપ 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 ચાલુ કરી હતી ને જે સ્કૂલવાળાએ, school સંચાલકોએ, લેસન આવે એમાં બધી એક્ટિવિટી આ તે બધી ગાઈડલાઈન આવે, રજા આ તે બધી, એટલે એ છે.
શેના માટે? હા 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 હા
પછી I card છે, તો કે આ બધા પૈસા અમને આપો કે ગવર્મેન્ટ નથી આપતી કે અમે અમે સુવિધા આપીએ છીએ.
હા.
એટલે મેં કીધું, મેં એક કામ કર, તું તારા લેટર પેડ ઉપર
હવે તો એના તમે આરટીઈ સાંભળો, તમે આરટીઈમાં ફોર્મ ભરેલું છે, તમારું એડમિશન દીકરાનું આ આરટીઈમાં છે, બરાબર?
આરટીઆઈમાં. હા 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 હા
હવે આરટીઈમાં આ લોકો પેલા કોરોના વખતમાં માંગતા હતા ફી?
ના, ફી નથી માંગતા, પણ વાર્ષિક એટલે
એટલે ફી જે આ જેની ફી જે પંદરસો રૂપિયા માંગી, ફી જ કહેવાય ને એક પ્રકારની.
હા, એટલે કોરોના વખતે નતા માંગતા, પણ આ છેલ્લા એ
પૈસા માંગે છે એ એપ્લિકેશનના માંગે છે, ત્યારે એપ્લિકેશન હતી કોરોના વખતમાં?
હતી. હા,
હા, ત્યારે પૈસા માંગ્યા હતા?
તારે માંગતા હતા કોરોનામાં નતા માંગ્યા, પણ કોરોના પછી જે રેગ્યુલર બધું સ્ટાર્ટ થયું ને એ પછી આ લોકોએ સ્ટાર્ટ કર્યું.
કોરોના ગયો એને ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષ ઉપર ચોથું વર્ષ ચાલે છે.
હા, એટલે સમજો ગયા વર્ષે અને આ ગયા વર્ષે હજાર માંગ્યા હતા, હવે આ વર્ષે પાછા વધારો કરીને પંદરસો કહે છે.
હા, પણ એને કહેવાય અમે તમને થોડી કીધું છે આવી સર્વિસ આપો. અમે તો આરટીઈમાં આરટીઈમાં ફોર્મ ભર્યું, આરટીઈમાં એડમિશન લીધું ફ્રી માટે.
હા, એટલે મેં કહ્યું એના હમ હમ
હવે તમે એમાં કોઈ નવું સર્વિસ ચાલુ કરો જે આમાં ન આવતી એના પૈસા માંગો તો એમાં અમારો થોડી ભાગ છે. તમે સરકાર પાસેથી માંગી લ્યો, સરકારને બિલ મોકલી દો.
એટલે મેં
આરટીઈમાં સરકાર આપે છે ને પૈસા તમને.
મેં એને ત્યાં રજૂઆત કરી, મેં કીધું વાંધો નહીં, હું આના પૈસા આપું છું તને, તું મને તારા લેટર પેડ ઉપર લખાણ કરીને આલ, લેખિતમાં આલ. મેં કીધું
હા, લેખિતમાં આપી દે કે લેખિતમાં બિલ આપ મને.
તો કે ના ના, કે આમાં એનું લેખિત ના આવે કે છે, એનું કોઈ પ્રૂફ ના આવે, આમ તે
તો લેખિત તો બિલ એને એમ કહેવાનું, લેખિત નહીં, મને બિલ આપો.
હમ
શું આપો?
નથી, બિલ પણ નથી આવતા
પણ બિલ વગર તો હું તમને ડાયરેક્ટ પૈસા કેમ આપું ભાઈ? તમે ખાઈ જતા હોય. હું તમને પૈસા આપું છું, સાંભળો તો ખરી ભાઈ તમે યાર.
નથી, આ લોકો સાલાઓ એગ્રી નથી થતા. હમ
એને એમ કહેવાનું કે હું તમને પંદરસો રૂપિયા આપું છું, પંદરસો રૂપિયાની મને કોઈ પાવતી આપો, પહોંચ આપો કે મને બિલ આપો કે ભાઈ અમે એપ્લિકેશન માટે તમારી પાસેથી પંદરસો રૂપિયા લઈએ છીએ એવું બિલ મને આપો તો હું તમને પંદરસો રૂપિયા આપીશ. હું તમને વગર બિલે, કોઈ પણ લખાણ વગર, બરાબર, કોઈ પણ પાઉચ પહોંચ વગર હું તમને પૈસા નહીં આપું.
હા, તમે જે કહી ને સેમ.
બરાબર, સરકારનો નિયમ છે ને કહેવાનો, હું નથી કહેતો. હું કોઈ પણ પ્રોડક્ટ દુકાનમાં ગમે ત્યાં લેવા જાઉં તો મારે એનું બિલ જોઈએ, હું જીએસટી ભરું છું.
હમ
તમે મને જીએસટી વાળું બિલ આપો, હું તમને આપી દઈશ.
મેં તમે જે હમ એક મિનિટ, હવે તમે જે આ રજૂઆત કરી ને મને, આ સેમ રજૂઆત મેં કરી એને.
હા,
મેં કીધું જો સમજો કે સપોઝ મારી જગ્યાએ તમે જ છો, બરાબર, કોઈ પણ જગ્યાએ ગયા, કોઈ પણ વસ્તુ લીધી કે તમે પોતે સપોઝ પૈસા આપી રહ્યા છો, તો મને પણ ખ્યાલ આવવો જોઈએ ને કે હું શાના પૈસા આપી રહ્યો છું.
તો તમે, હા બરોબર, તમે એક કામ કરો, તો પછી તમે છે ને એક લેખિતમાં અરજી આપો.
હમ
શું તમે તમે એક સાદી અરજી તૈયાર કરો, તમને આવડતી હોય તો તમે, નહીં તો વકીલ પાસે એક અરજી આપો કે ભાઈ મારી પાસે આવા પૈસા આ ફલાણા ફલાણા જે વ્યક્તિ માંગે એનું નામ જ લખો, તમારી school કોલેજ દ્વારા આવા આવા પૈસા માંગ્યા છે, તો તમારે સ્કૂલમાં આવો કોઈ નિયમ છે?
હમ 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 બરાબર.
મેં તો આરટીઈમાં ફોર્મ ભર્યું હતું ને આરટીઈમાં એડમિશન મળ્યું છે, અને જો આરટીઈમાં આવતું ન હોય તો એવું મને કોઈ લેખિતમાં તમે પત્ર આપો લેટર પેડ ઉપર, અથવા તો હું પંદરસો રૂપિયા ભરવા માટે તૈયાર છું, એની પહોંચ કે મને બિલ આપો, એની વગર હું નહીં ભરું, એવું તમે લેખિતમાં આપી દો.
હમ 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 હમ
એની પાસે સિક્કો મરાવી લીધો છે.
એટલે હમણાં હમણાં બે ત્રણ દિવસ પહેલાં મારી વાઈફ ગઈ હતી, એટલે ત્યાં આગળ પેલી ટીચર કહેતી હશે કે ના, આ પૈસા તમારે આપવા જ પડશે, આમ ને તેમ, બરાબર ને, કે અમે તમને છે ને તમને સર્ટી આપી દઈશું અથવા પછી તમારા ઘરે ઇન્ક્વાયરી આવશે.
હા હા, તો લઈ લ્યો ને, સર્ટી લઈ લ્યો, એને કે આપી દો, એને શું કહેવાનું?
હમ હા, એટલે હું હજી ગયો નથી, હું જઈશ એટલે રજૂઆત કરીશ.
તો હા હા હા, તો તમે તો હમણાં ગયા હતા, હું ગયો મેં વાત કરી.
ના ના, હું પહેલાં ગયો હતો, હું પહેલાં ગયો હતો, બરાબર, તારા પણ મેં ના જ પાડી છે, હું તો હજી એગ્રી થયો જ નથી.
હા, એ ટીચર બીચરને ન મળો, સીધા પ્રિન્સિપલને મળો,
બરાબર
બરાબર? કે પછી મળો, એને મળ્યા પછી મને તમારી સાથે વાત કરે છે કે નથી કરતા મને ફોન કરજો, અથવા તો એનો મને નંબર આપજો, પ્રિન્સિપલ સાથે હું વાત કરી લઈશ, બરાબર?
બરાબર. પણ એ લોકો યાર એનો નંબર નથી આલતા અને બને ને ત્યાં લગી આ લોકો મેટર ત્યાં.
હા, એને તમે જો ભાઈ, તમારે લડવાની તૈયારી હોવી જોઈએ, રિક્વેસ્ટમાં કાંઈ નહીં થાય. આપણે બે વાતો જ કર્યા કરશું, બીજા કાંઈ થશે નહીં.
બરાબર.
તમારે લડવાની તૈયારી હોય, બરોબર, ખોટું થતું હોય એની સામે, તો તમારે એને વ્યવસ્થિત રજૂઆત કરવી પડશે અને મૌખિક સાથે લેખિત રજૂઆત કરવી પડશે.
હમ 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 હમ
તમે લેખિત લેખિત આપશો તો એ તમને હા સામે જવાબ લેખિત આપશે ને કે ભાઈ આવું કાંઈક કે, તમે મૌખિક કહેશો તો મૌખિકમાં તમને જવાબ આપી દેશે.
બરાબર. ના, એ તો વાત તમારી બરાબર છે. હમ હમ
મૌખિકની કોઈ વેલ્યુ નથી,
બરાબર બરાબર.
મૌખિક કોઈ પુરાવો નથી.
ના, હું હવે હું જાઉં બે દિવસ પછી, સોમવાર પછી, એટલે હું વાત કરીશ એમ તો.
હા, સોમવારે જાઓ તમે અને લેખિત લેતા જાજો કે ભાઈ આ ફલાણા ટીચર દ્વારા અમારી પાસે પંદરસો રૂપિયા માંગ્યા છે, તો એ પંદરસો રૂપિયા કેના છે, કેવી રીતે છે, અમે આરટીઆઈમાં અમારું એડમિશન છે, તો તમે આરટીઆઈના સરકાર પાસેથી મેળવી લો, અને આવું આરટીઆઈમાં આવતું ન હોય તો એનું તમે અમને લેખિત આપો, પહોંચ આપો, બરાબર, તો અમે તમને આપશું.
હમ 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 એટલે હું એ તો આપવા તૈયાર જ નથી. તમે જે કહ્યું ને એનાથી મેં ધારદાર રજૂઆત કરી.
પણ તમે આપણે બે વાતો કરી, તમે તો હજી ગયા નથી, હજી સોમવારે જવાનો છો, તો એના તરફથી શું કામ બોલો છો ભાઈ?
ના ના, હું ગયો, હું ના ના હું ગયો, મેં આ રજૂઆત કરી. તમે જે કહ્યું ને પહોંચની, એ તો મેં બહુ ધારદાર રજૂ અરે મારા વાઈફ ગઈ, મારા વાઈફ પણ જઈને આવી, એના પહેલાં હું પણ જઈને આવ્યો.
તમે હમણાં કે હું ગયો નથી, વાઈફ છો ને હવે કયો હું ગયો છું, મારે કોને?
પહોંચ આપવા તો એ લોકો એગ્રી જ નથી કે ના આની કોઈ પહોંચ ના આવે.
પ્રિન્સિપલને મળ્યા હતા તમે? ગયા તમે પ્રિન્સિપલને મળ્યા હતા?
પ્રિન્સિપલ, હા, પ્રિન્સિપલને મળ્યો હતો
હા, શું કીધું પ્રિન્સિપલે?
કે ના આની કોઈ પહોંચ આપવામાં ના આવે કે છે, બરાબર.
તો એ તો ફરિયાદ થાય, એની ઉપર દાખલ થાય ફરિયાદ, કાયદેસરની ફરિયાદ દાખલ થાય.
આ તો કે અમારો હા, એટલે એ તો મેં કહ્યું, મેં કીધું તો મારે do office જવું, હું જઉં છું તો કે વાંધો નહીં, તમે જઈ શકો છો, બરાબર. આ ત્યાં શું છે કે આ લોકોના સેટિંગ હોય છે શાળાઓના ત્યાં.
તો પછી તો પછી તો કોઈ ઘંટો કોઈનો સેકન્ડ હોતું નથી ભાઈ. સેટિંગ હોય તો બોલો આસારામ જેલમાંથી બહાર હોય, જેલમાં શું કામ છે આસારામ? હાલો, એનાથી મોટું કોઈ સેટિંગ છે?
હમ
મુખ્યમંત્રીને પગે લાગતો તોય જેલમાં છે. સેટિંગ બેટિંગ કાંઈ હોતું નથી.
હમ હમ
પબ્લિક નબળી હોય છે, પબ્લિક જે અરજદાર હોય છે ને એ મજબૂત હોતા નથી, એ ફરિયાદ કરતા નથી, સમાધાન કરી લે છે, તો ઓલા લોકો મજબૂત થવાના જ છે ને.
હમ હમ
તમે એક અરજી લખો, તમારી જો લડવાની તૈયાર હોય ને સમાધાન કરવાની તૈયાર હોય તો તમારો વિષય છે, બરાબર.
ના ના, એ વાત હમ
તમારી લડવાની તૈયારી હોય, તમે એક અરજી લખો, નકલ રવાના ડીઓ ઓફિસમાં આપો, એને રેલા આવે છે કે નહીં?
હમ હમ હમ
એક નકલ મને મોકલો, હું ફોન કરીને ગચકાવું છું એને.
હમ
હાલો, શું ન થાય, ફરિયાદ દાખલ થાય નહીં, જે કરવું એ થાય, પણ આપણી લડવાની તૈયારી કેટલી છે, બરોબર?
હમ હમ
જનનારીમાં જોર હોય તો બરોબર, જનનારીમાં જોર ને હું શું કરે ભાઈ?
ના, એ બરાબર, એ એ મેન વસ્તુ છે, સાચી વાત. હમ ના ના, સાચી વાત છે.
તમે લેખિતમાં આપો, પછી ખેલ જોવો શું થાય છે. તમારી તૈયારી હોવી જોઈએ તો.
હમ
પણ તમે એમ કહો મારો છોકરો ભણે છે, હું આવું ન કરી શકું, તો પછી કૌભાંડિયા કૌભાંડ કરવાના છે, તો પછી પંદરસો રૂપિયા આપી દેવાય,
હમ હા, એ વાત બરાબર. એ તો બે જ વિકલ્પ છે, બીજા કોઈ વિકલ્પ નથી.
બરાબર. આપણી લડવાની તૈયારી હોવી જોઈએ. આપણે સત્ય સાથે ચાલવું છે કે સેટિંગ સાથે ચાલવું છે?
હમ
સેટિંગ સાથે ચાલવું હોય તો પંદરસો આપી દેજો, સત્ય સાથે ચાલવું છે તો પછી લડવાની તૈયારી રાખજો.
હમ બરાબર.
સત્યમાં સંઘર્ષ છે, બરાબર.
હમ
સમાધાન કરી લેવામાં, પૈસા આપી દેવામાં એમાં ક્યાંય સંઘર્ષ નથી, પૈસા આપી દેવાની વાત છે, બરાબર.
બરાબર.
હા, એટલે એની તૈયારી રાખો. ભ્રષ્ટાચારમાં પૈસા આપવા હોય તો તમે કહેશો એમ કે જે કહેશો એ બધું થશે, પૈસા આપશો એટલે.
હમ સારું સારું, બીજું બોલો, મજામાં?
બીજું મજામાં જ છે. તમારું પૂરું નામ જણાવો, શું નામ છે તમારું?
મારું હસમુખ રાઠોડ નામ છે, ઈસનપુર રહું છું.
કાંઈ વાંધો નહીં, આટલું કરો પછી સોમવારે મને જે કે
અને તમારા વિડીયો તમારા વિડીયો તમારા વિડીયો વિડીયો જોઉં છું હું રેગ્યુલર, તમારા જે આપણા જિજ્ઞેશ મેવાણી છે.
હા, હું એટલે જ વિડીયો મૂકું છું કે લોકો સમાજના લોકો જાગે, હા, અને લડે, કંઈક બીજું કોકની પાસેથી કંઈક સલાહ લઈને શીખે.
ના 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 ના, હું જોઉં જ છું, હું જોઉં છું. હમ ના ના, વાત સાચી છે.
મેં હમણાં જો મારા ફ્લિપકાર્ટનું હતું તો ફ્લિપકાર્ટ વાળાને ઘચકાવી નાખ્યા.
હું
હું તો કસ્ટમર.
હા ના, હું જોઉં છું તમારા વિડીયો અવારનવાર આવતા હોય ને તો હું જોઉં જ છું. અને આપણું છ તારીખનું આંદોલનનું શું છે આપણે હવે?
તમે એક અરજી કરજો મારા મારા મિત્ર, સાંભળો, એ હું મારું કામ હું કરું જ છું, તમે તમારું કામ કરો.
હમ હમ
તમે છે ને એમાં એક અરજી ભલે તમારે છેલ્લે જે કરવું હોય પણ એક અરજી આપજો, એને રેલો આવશે.
ના ના, એ કરું, ચલો તમે કહો છો તો એ કરું.
એક અરજી ખાલી આપો ને, તમે બાબા સાહેબે આટલી કલમની તાકાત દીધી છે તમને સંવિધાને, એક ખાલી અરજી કરો ને મૂતરી જશે, એની જવાબ તમને ફોન કરીને બોલાવશે, હસમુખભાઈ જે હોય પતાવો, કાંઈ કરવું નથી.
હમ હમ
સમજાણું?
કરું, ચલો એકવાર એ કરું, બરાબર.
એક ખાલી અરજી કરો ભાઈ, આ લેખિતની તાકાત આટલી છે, બરાબર?
હમ ના ના, એ વાત સાચી છે, સાચી વાત છે.
બરાબર. તો ચલો હાલો છે, ફોન કરજો પછી મને શું થાય છે.
ચલો આવજો. Okay okay.